ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ "સમંદર". ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલ આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડાવાળાએ કર્યું છે. કેપી એન્ડ યુડી મોશન પિક્ચર પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. ટીઝર અને ટ્રેલર રિલીઝ કર્યા બાદ દર્શકોની અપેક્ષાઓ વધી. આ ફિલ્મ 17મી મે 2024ના રોજ રિલીઝ થઈ રહી છે. બે મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે ફિલ્મ "સમંદર". આ બે મિત્રો એટલે અત્યંત પ્રભાવશાળી અભિનેતાઓ મયુર ચૌહાણ માઇકલ અને જગજીતસિંહ વાઢેર. "સમંદર" ફિલ્મ એ ડિરેક્ટર વિશાલ વડાવાળાનો ડ્રીમ પ્રોજેક્ટ છે. આ ફિલ્મનો વિષય કાનિક અલગ છે કે જેની ગુજરાતી ફિલ્મ ઓડિયન્સમાં ખૂબ જ ડિમાન્ડ હતી. ગુજરાતના ગેંગસ્ટરની વાત છે, માફિયાગીરીમાં બે ભાઈબંધ કેવી રીતે દાખલ થાય છે અને કેવી રીતે બંને ભાઈ બને છે એની વાત ફિલ્મમાં કરવામાં આવી છે. ફિલ્મને સંગીત પીરસ્યું છે જાણીતા સંગીતકાર કેદાર ભાર્ગવે અને ફિલ્મની સુંદર વાર્તા સ્વપ્નિલ મહેતા દ્વારા લખવામાં આવી છે. ચૌહાણ અને જગજીતસિંહ વાઢેર ઉપરાંત ચેતન ધનાણી, મમતા સોની, ધર્મેન્દ્ર ગોહિલ, કલ્પના ગગડેકર અને મયુર સોનેજી જેવા પ્રતિભાશાળી કલાકારો પણ મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે.
નમસ્કાર, અમારી નવી ગુજરાતી ફિલ્મ આવી રહી છે "સમંદર" 17મી મેના રોજ, તો અમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. "સમંદર" એક એવી ગુજરાતી ફિલ્મ છે કે જે મારું એવું માનવું છે કે તમે આજ સુધીમાં આ થિયેટરમાં નહીં જોયું હોય. આપણી ભાષાની ફિલ્મ છે. ફિલ્મની વાર્તા બે મિત્રોની છે, ઉદય અને સલમાનની. અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે. દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી, એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે. અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે. તો આ 17મી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે, એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી, નકાશ અઝીઝ, બી પ્રાક, ઓસમાણ મીર, આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે. ગેમ્સ અને હીરા મંડી જેવી વેબ સિરીઝમાં જે વિક્રમ દહિયાએ એક્શન કર્યા છે, એ એક્શન ડિરેક્ટર છે. અમારા કોરિયોગ્રાફર છે, એ પણ બોલિવૂડના સોંગ્સને કોરિયોગ્રાફ કરે છે, કૃતિ મહેશ, જેમણે અમારું આઇટમ સોંગ કે જે મમતા સોનીએ પરફોર્મ કર્યું છે, બહુ જ કમાલનો ડાન્સ એમણે કર્યો છે, એમને કોરિયોગ્રાફ એમણે કર્યા છે. એમાં મેં પણ બે ચાર લાઈન ગાઈ છે એ સોંગની અંદર. સો મ્યુઝિક, એક્શન અને વાર્તા તો કમાલની છે, એટલે ટોટલ પેકેજ અમે બનાવ્યું છે કે જે તમે લોકોએ આજ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં નહીં જોયું હોય. તો 17મી મેના રોજ ચોક્કસથી "સમંદર" જોવા માટે જજો.
નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાડેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું. સમંદર એક એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો અને આ ફિલ્મની અંદર તમે ટ્રેલર જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. અને ટ્રેલર જોયા બાદ અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ફિલ્મની અંદર ફિમેલ કેરેક્ટર્સ કેટલું છે અને એના ઇમ્પોર્ટન્સ શું છે. તો આ ફિલ્મમાં ફિલ્મની જે વાર્તા છે એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે. અને હવે એ શું છે એ તો 17 તારીખે તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગી ફિલ્મ, અને તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું. સો I think મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે. અને જો કોઈ એવા જૂનો તમારો મિત્ર કે જે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગથી અને કોઈ નાની એવી વાતથી તમારાથી રિસાઈ ગયો છે અથવા તો હવે કદાચ આ દુનિયામાં નથી, તો this film is going to, <laughs> એટલે તમારામાં, તમારા દિલમાં સુનામી આવી જશે ઇમોશનની, ફોર શ્યોર. એટલે 17 તારીખે ભૂલતા નહીં.